અમદાવાદના ચાંદખેડામાં 10 મહિલાઓ લિફ્ટમાં ફસાઈ. કે.બી. રોયલ બિલ્ડિંગની લિફ્ટ બગડતા મહિલાઓ ફસાઈ. ત્રીજા અને ચોથા માળ વચ્ચે મહિલાઓ લિફ્ટમાં ફસાઈ ગઈ હતી. લિફ્ટની કંપનીના કર્મચારીઓ પણ લિફ્ટ ન ખોલી શક્યા. કંપનીના કર્મચારીઓથી લિફ્ટ ન ખુલતા ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયર વિભાગના જવાનોએ દિવાલ તોડીને મહિલાઓને બહાર કાઢી. લિફ્ટમાં ફસાયેલી 10 મહિલાઓનું રેસ્ક્યુ કરાયું. આશરે 3 કલાક સુધી મહિલાઓ લિફ્ટમાં ફસાયેલી રહી. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. અત્યારે જે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લિફ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને ઘણી વખત લિફ્ટ અધ્ધર વચ્ચે અટકી જવાની કે બંધ થઈ જવાની ઘટનાઓ બનતી હોય છે. આ ઘટનામાં પણ તમે જોઈ શકો છો, ચાંદખેડામાં ઘટના બની કે જ્યાં લિફ્ટ બંધ થઈ ગઈ અને 10 મહિલાઓ ફસાઈ ગઈ. ફાયર વિભાગની મદદ લેવામાં આવી અને રેસ્ક્યુ કરાયું.
અંદાજિત બપોરે 1 વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર બ્રિગેડના ચાંદખેડા ફાયર સ્ટેશન ખાતે કોલ મળ્યો કે ચાંદખેડાની અંદર કેબી રોયલ સેરેનિટા કરીને જે સોસાયટી છે એના ત્રીજા અને ચોથા માળની વચ્ચે લિફ્ટમાં માણસો ફસાયા છે. તાત્કાલિક ઘટના સ્થળે ઇમરજન્સી ટેન્ડર મારફતે ટીમ પહોંચી. સબ ઓફિસર, સ્ટેશન ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચ્યા. લિફ્ટમાં 10 મહિલાઓ ફસાઈ હતી. તાત્કાલિક ડિવિઝનલ ઓફિસરને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા. રેસ્ક્યુની કામગીરી ઘટના સ્થળે જોતા ટ્રાયો કંપની ઓલરેડી કરી રહી હતી, પણ ટ્રાયો કંપની જે કે કંપની લિફ્ટની અંદર જે એમનું રિલીઝિંગ વાલ્વ હોય એ કોઈ કારણોસર બગડી ગયો હતો અને રિલીઝ નતા કરી શક્યા, જેથી ગ્રાઉન્ડ ફ્લોર અથવા નિયરેસ્ટ ફ્લોર ઉપર એક્સેસ મળી શકે તેવું ન હતું.